તો ગોધરામાં ગુજરાત એટીએસની તપાસ, પૂછપરછ માટે અટકાયત કરાયેલા ત્રણમાંથી એક શખ્સને મુક્ત કરવામાં આવ્યો છે. અન્ય બે શખ્સની એટીએસે પૂછપરછ કરી. બે હજાર ત્રેવીસમાં ગોધરાના બે શખ્સ પાકિસ્તાનમાં વીસથી વધુ દિવસ રોકાયા હતા. ફોન મારફતે પાકિસ્તાનમાં સંપર્ક ધરાવતા હોવાની શંકાને આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. તો ગોધરામાં ગુજરાત એટીએસે તપાસ હાથ ધરી કે જ્યાં પૂછપરછ માટે અટકાયત કરવામાં આવેલા ત્રણમાંથી એક શખ્સને મુક્ત કરી દેવામાં આવ્યો છે. ફોન મારફતે પાકિસ્તાનમાં સંપર્ક ધરાવતા હોવાની શંકાને આધારે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. ગુજરાતમાં ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, ગોધરામાં ગુજરાત એટીએસ તપાસ હાથ ધરી છે, શું મામલો?
લઈને તપાસ શરૂ કરી છે, જેમાં ગોધરામાં જે બે થી ત્રણ લોકો જે પાકિસ્તાન જે મુલાકાત લઈને જ્યારે ગુજરાત પરત આવ્યા હતા તેઓને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. એટીએસ ત્રણ લઈને હાલ જે અમદાવાદ ખાતે આવેલી એટીએસ ઓફિસ તેની પૂછપરછ કરી હતી, જેમાં એક વ્યક્તિની પૂછપરછ કરીને તેને મુક્ત કરવામાં આવ્યો છે, જ્યારે બે વ્યક્તિઓ જે શંકાસ્પદ છે તેઓની તપાસ કરવામાં આવી રહી છે. તપાસમાં સામે આવ્યું છે કે બે હજાર ત્રેવીસના વર્ષમાં ગોધરાના બે શખ્સો પાકિસ્તાનમાં વીસથી વધુ દિવસ રોકાયા હતા અને ત્યારબાદ જયારે પરત ફર્યા હતા ત્યારે સતત પાકિસ્તાનમાં કેટલાક લોકો સાથે સંપર્કમાં હતા, જેને લઈને એટીએસે જયારે આ ગતિવિધિ અને ફોન ડિટેલ્સની માહિતી મેળવી હતી અને એટીએસની ટીમ સ્થાનિક પોલીસે સાથે રાખીને વહેલી સવારે જ ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં સર્ચ કર્યું હતું.
જી
એ દરમિયાન ત્રણ શંકાસ્પદ જે શખ્સો જે છે તેની ગોધરા એસીબીની કચેરી ખાતે લાવવામાં આવ્યા છે અને ત્યારબાદ અમદાવાદ લાવવામાં આવ્યા છે. આ તો બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે.
જી
તેઓના પાકિસ્તાન સાથેના કેવા પ્રકારના કનેક્શન છે, કોઈ આતંકવાદી સંગઠન સાથેની કોઈ સંડોવણી છે કે અન્ય કોઈ પારિવારિક સંબંધ છે, તેવા તમામ મુદ્દે તેમની શંકાસ્પદ ગતિવિધિને લઈને પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.